શ્રી શ્રી શ્યામ મનોહરમ સુખકરમ શ્રી બાલકૃષ્ણમ મુદા શ્રી મન્મન્મથ મોહનૌ ચ સુભગૌ શ્રી વિઠ્ઠલેશમ પ્રભુમ શ્રીમદ ગોકુલનાથ પાદયુગલમ વિદ્વદ્વરમ વલ્લભમ શ્રીમદ દીક્ષિત પાદ પંકજ રજઃ મૂર્ધના વિવંદે સદા. શ્રી શ્યામ મનોહર પ્રભુ શ્રી મદન મોહન પ્રભુની જય. ગામના તથા બહાર ગામના, દેશના એવં વિદેશના સર્વે ભગવત ચરણાનુરાગી પરમ ભાગ્યવાન વૈષ્ણવોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પૂજ્ય શ્રી કાકાજી, શ્રી ભાભીજી તથા પૂજ્ય શ્રી રસિયાદાદાના હૃદયમાં અનેક વર્ષોથી સેવેલો મનોરથ શ્રી મદન મોહન પ્રભુનું નૂતન મંદિર સિદ્ધ થાય એવં છપ્પન ભોગ અરોગે તે બંને મનોરથ શ્રી મદન મોહન પ્રભુની નિજ ઈચ્છાથી એવં શ્રી વલ્લભ પ્રભુ તથા શ્રી વિઠ્ઠલેશ પ્રભુની અસીમ અનુકંપાથી તથા શ્રી દાદાજી, શ્રી કાકાજી તથા શ્રી ભાભીજીના આશીર્વાદથી પૂર્ણ થઈ રહ્યો છે. તે મંગલ અવસરે સર્વે વલ્લભી સૃષ્ટિને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. પાટોત્સવનો દિવસ પોષવદી સાતમ અને 2 ફેબ્રુઆરી છે અને છપ્પન ભોગનો દિવસ પોષવદી નોમ 4 ફરવરી છે. તો સહુ વૈષ્ણવો ખૂબ આનંદથી, ઉત્સાહથી બધા સંમિલિત થાઓ અને ખૂબ જ આનંદ કરો એટલું કહી અને વિરમું છું.